નમસ્કાર. આજના વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. આજે પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ છે.
અને આપણી પાસે કેટલાક એવા સ્ત્રોતો છે જે ખરેખર ભવિષ્યની ઝલક બતાવે છે.
હા, આજે આપણી ચર્ચાનો વ્યાપ ઘણો મોટો છે. આપણે હાઈવેની ટેકનોલોજીથી શરૂ કરીને છેક ક્વોન્ટમ કમ્પ્યુટિંગ સુધી જઈશું.
અને ત્યાંથી આંતરરાષ્ટ્રીય સૈન્ય કવાયત અને છેક ગામડાના સ્તર પર ચાલી રહેલા સામાજિક અભિયાન સુધી.
બરાબર. આજે આપણે આ બધા અલગ અલગ ટુકડાઓને જોડીને એ સમજવાનો પ્રયત્ન કરીશું કે ભારત એકસાથે કેટલા બધા મોરચે ભવિષ્ય માટે તૈયારી કરી રહ્યું છે.
પછી તે ટેકનોલોજીની હરણફાળ હોય, વ્યૂહાત્મક સંબંધો હોય કે પછી સમાજના પાયાને સુધારવાની વાત હોય.
તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા એ વાત જે ટૂંક સમયમાં જ આપણા સૌના પ્રવાસના અનુભવને બદલી નાખશે.
ટોલ પ્લાઝાની વાત કરો છો?
એકદમ બરાબર. સ્ત્રોતો મુજબ લોકસભામાં જાહેરાત થઈ છે કે આવતા એક જ વર્ષમાં હાઈવે પરથી ટોલ પ્લાઝાના બેરિયર જ હટાવી દેવામાં આવશે.
વાહ! એટલે હવે કારમાં છૂટા પૈસા માટે ફાંફા મારવાના કે ફાસ્ટેગ સ્કેન થવાની રાહ જોવામાં બ્રેક મારવાના દિવસો ગયા.
બિલકુલ. આ નવી સિસ્ટમનું નામ છે એ એન પી આર ફાસ્ટેગ.
એએનપીઆર એટલે ઓટોમેટિક નંબર પ્લેટ રેકગ્નિશન. અત્યારે સાંભળ્યું છે કે દસ જગ્યાએ તેનો પાયલટ પ્રોજેક્ટ પણ ચાલી રહ્યો છે.
હા, મૂળભૂત રીતે હવે તમારે ટોલ પર ગાડી ધીમી પણ નહીં કરવી પડે.
તમે સામાન્ય સ્પીડથી પસાર થશો અને કેમેરા તમારી નંબર પ્લેટ સ્કેન કરી લેશે.
પણ મને અહીં એક સવાલ થાય છે. જો નંબર પ્લેટ સ્કેન કરવા માટે એ એન પી આર કેમેરા છે, તો પછી ફાસ્ટેગની શી જરૂર છે?
ખૂબ સારો સવાલ છે અને આ જ આ સિસ્ટમની ખાસિયત છે. જુઓ, એએનપીઆર કેમેરા ઓળખ માટે છે અને ફાસ્ટેગ ચૂકવણી માટે.
ઓકે, એટલે કેમેરો ગાડીને ઓળખશે.
બરાબર. અને પૈસા તો ફાસ્ટેગ સાથે જોડાયેલા તમારા બેંક ખાતામાંથી જ કપાશે. આ બેવડી સિસ્ટમ ભૂલોની શક્યતા ઘટાડે છે અને પ્રક્રિયાને વધુ સુરક્ષિત બનાવે છે.
અને જો કોઈ નિયમ તોડે તો? મતલબ ફાસ્ટેગમાં બેલેન્સ જ ના હોય તો?
તો તેને ઈ નોટિસ મોકલવામાં આવશે. દંડ પણ થઈ શકે છે અને વારંવાર આવું કરવા પર કદાચ ફાસ્ટેગ સસ્પેન્ડ પણ થઈ શકે છે.
એટલે આ માત્ર સમય અને ઈંધણ બચાવવાની વાત નથી. મને લાગે છે કે આનો પ્રભાવ એનાથી ઘણો મોટો છે.
કઈ રીતે?
વિચારો, જો હાઈવે પર ટ્રકો અને બીજા વાહનો અટક્યા વગર ચાલી શકે, તો સામાનની હેરફેર કેટલી ઝડપી બની જાય.
હા, બિલકુલ સાચી વાત પકડી. આની સીધી અસર દેશના લોજિસ્ટિક્સ ખર્ચ પર પડે.
અને લોજિસ્ટિક્સ ખર્ચ ઘટે એટલે?
એટલે બજારમાં પહોંચતી વસ્તુઓ, શાકભાજીથી લઈને કાર સુધી દરેકની પડતર કિંમત ઘટે. લાંબા ગાળે આ મોંઘવારી પર કાબૂ મેળવવામાં પણ મદદ કરી શકે છે.
વાહ! એક નાનો લાગતો ફેરફાર અર્થતંત્રના મોટા પૈડાને ગતિ આપી શકે છે.
ચોક્કસ.
આ તો થઈ વર્તમાનની ટેકનોલોજીની વાત. હવે જઈએ ભવિષ્યની ટેકનોલોજી પર.
નીતિ આયોગે Transforming India into a Leading Quantum Powered Economy નામનો એક રોડમેપ જાહેર કર્યો છે.
અમ આ સાંભળવામાં થોડું ભારે લાગે છે.
હા, ક્વોન્ટમ સંચાલિત અર્થતંત્ર. આનો સાદો અર્થ શું થાય?
ચાલો, આને એકદમ સરળ રીતે સમજીએ. આજનું જે આપણું કમ્પ્યુટર છે, એ એક સમયે એક જ રસ્તા પર ચાલી શકે છે.
ઓકે.
બધી જ શક્યતાઓ તપાસશે. જ્યારે ક્વોન્ટમ કમ્પ્યુટર, મતલબ એ એક જ સમયે હજારો રસ્તાઓ પર ચાલી શકે છે.
એક જ સમયે હજારો રસ્તાઓ પર?
હા, તે એક સાથે બધી જ શક્યતાઓને ચકાસી શકે છે. આ તેની ગણતરી કરવાની ક્ષમતાને અકલ્પનીય રીતે વધારી દે છે.
કોઈ ઉદાહરણ આપી શકો? આ ક્ષમતા વાસ્તવિક જીવનમાં ક્યાં કામ આવી શકે?
ચોક્કસ. દાખલા તરીકે, નવી દવા શોધવી. અત્યારે કોઈ નવી દવાના મોલિક્યુલને શોધવામાં અને તેના પરીક્ષણમાં વર્ષો લાગી જાય છે, કારણ કે લાખો સંયોજનો ચકાસવા પડે છે.
બરાબર.
ક્વોન્ટમ કમ્પ્યુટર આ પ્રક્રિયાને કદાચ મહિનાઓ કે દિવસોમાં પૂરી કરી શકે છે. એ જ રીતે રાષ્ટ્રીય સુરક્ષા માટે અત્યંત જટિલ કોડ બનાવવા કે તોડવા, હવામાનની વધુ સચોટ આગાહી કરવી, આ બધા ક્ષેત્રોમાં ક્રાંતિ આવી શકે છે.
તો નીતિ આયોગનો આ રોડમેપ, જે આઈબીએમના સહયોગથી બન્યો છે, તે આ દિશામાં ભારતનું અમ, પહેલું પગલું છે એમ કહી શકાય?
હા, આ નેશનલ ક્વોન્ટમ મિશનને દિશા આપવાનો એક દસ્તાવેજ છે. તે કહે છે કે આપણે ક્યાં રોકાણ કરવું જોઈએ, કયા સંશોધનને પ્રોત્સાહન આપવું જોઈએ અને આ ટેકનોલોજી માટે કુશળ માનવબળ કેવી રીતે તૈયાર કરવું જોઈએ.
અને ટેકનોલોજીની વાત ચાલી રહી હોય તો આઈએસઆરઓને કેવી રીતે ભૂલી શકાય?
ક્યારેય નહીં.
સરકારે લોકસભામાં માર્ચ બે હજાર છવ્વીસ સુધીના આઈએસઆરઓના સાત મુખ્ય મિશનોની માહિતી આપી છે. તેમાં ગગનયાનમાં પ્રથમ માનવરહિત mission H L V M three G one O M વનનો પણ સમાવેશ છે.
હા, એ તો સૌથી મોટું મિશન છે. માનવને અવકાશમાં મોકલતા પહેલાની એ અંતિમ અને સૌથી મોટી કસોટી છે. પણ મારી નજરે એક બીજું મિશન ખૂબ જ રસપ્રદ છે.
કયું?
P S L V C sixty three T D S zero one. આ એક ટેકનોલોજી ડેમોન્સ્ટ્રેશન સેટેલાઇટ છે.
એમાં એવું શું ખાસ છે?
તેમાં હાઈ થ્રસ્ટ ઇલેક્ટ્રિક પ્રોપલ્શન સિસ્ટમનું પરીક્ષણ થવાનું છે.
ઇલેક્ટ્રિક પ્રોપલ્શન એટલે સ્પેસક્રાફ્ટ માટે ઇલેક્ટ્રિક કાર જેવું?
બરાબર સમજ્યા. અત્યારના રોકેટ કેમિકલ ઇંધણ વાપરે છે, જે જલ્દી ખતમ થઈ જાય છે. ઇલેક્ટ્રિક પ્રોપલ્શન સિસ્ટમ ખૂબ જ ઓછું ઇંધણ વાપરીને લાંબા સમય સુધી, મહિનાઓ કે વર્ષો સુધી સ્પેસક્રાફ્ટને ગતિ આપી શકે છે.
એટલે ભવિષ્યના આંતરગ્રહીય મિશનો માટે આ ટેકનોલોજી અત્યંત જરૂરી છે.
બિલકુલ. મંગળ કે શુક્ર પર જવા માટે આ ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે.
અને આ યાદીમાં એક વધુ વાત છે જેણે મારું ધ્યાન ખેંચ્યું.
P S L V N one E O S ten mission, જે ઇન્ડસ્ટ્રી કન્સોર્ટિયમ દ્વારા તૈયાર કરાયેલું પ્રથમ પીએસએલવી વાહન હશે.
હા.
એક મિનિટ, આનો અર્થ એ થયો કે ભવિષ્યમાં આઈએસઆરઓ પોતે રોકેટ નહીં બનાવે, પણ ખાનગી કંપનીઓ બનાવશે?
ના ના, એવું નથી. અને પ્રાઇવેટાઇઝેશન કરતાં ભાગીદારી કહેવું વધુ યોગ્ય રહેશે.
આ યોગ્ય રહેશે, હા.
બરાબર. આનો અર્થ એ નથી કે આઈએસઆરઓ રોકેટ બનાવવાનું બંધ કરી દેશે, પણ આઈએસઆરઓ હવે પીએસએલવી જેવા જૂના અને વિશ્વસનીય રોકેટ બનાવવાનું કામ ખાનગી કંપનીઓને સોંપી રહ્યું છે.
જેથી આઈએસઆરઓ પોતે નવા અને વધુ જટિલ સંશોધન પર ધ્યાન કેન્દ્રિત કરી શકે.
એકદમ સાચું. જેમ કે સેમી ક્રાયોજેનિક એન્જિન કે રિયુઝેબલ લોન્ચ વ્હીકલ. આનાથી સમગ્ર સ્પેસ ઇકોસિસ્ટમનો વિકાસ થશે.
અને આ બધાનું પરિણામ આંકડામાં પણ દેખાય છે. સ્ત્રોતોમાં એક ખૂબ જ ચોંકાવનારો આંકડો છે.
કયો?
જાન્યુઆરી બે હજાર ચારથી ડિસેમ્બર બે હજાર તેર સુધીમાં ભારતે એકત્રીસ વિદેશી ઉપગ્રહો લોન્ચ કર્યા હતા.
ઓકે.
જ્યારે જાન્યુઆરી બે હજાર ચૌદથી નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં આ આંકડો ત્રણસો અઠ્ઠાણું પર પહોંચી ગયો છે.
ત્રણસો અઠ્ઠાણું! આ તો બાર ગણા કરતાં પણ વધારેનો ઉછાળો છે.
બરાબર.
અને આ આંકડો માત્ર સંખ્યા નથી, તે એક મોટો સંદેશ આપે છે. તે દર્શાવે છે કે ભારત હવે સ્પેસ સેક્ટરમાં માત્ર એક ખેલાડી નથી, પરંતુ એક વિશ્વસનીય અને ખર્ચ અસરકારક સ્પેસ હાઈવે બની ગયો છે.
જેના પર દુનિયાના વિકસિત દેશો પણ પોતાના ઉપગ્રહો મોકલવા માંગે છે.
હા, આ ભારતની વધતી જતી તકનીકી અને વ્યૂહાત્મક શક્તિનું પ્રતીક છે.
તો આપણે જોયું કે કેવી રીતે ભારત ટેકનોલોજી દ્વારા પોતાની આંતરિક ક્ષમતા વધારી રહ્યું છે, પણ આ ક્ષમતાનો વૈશ્વિક મંચ પર પ્રભાવ પાડવા માટે મજબૂત મિત્રો પણ જરૂરી છે.
અને એ જ સંદર્ભમાં નવી દિલ્હીમાં યોજાયેલી ભારત રશિયા વચ્ચેની બાવીસમી સૈન્ય સહકાર આયોગની બેઠક મહત્વની બની જાય છે.
હા, તેની સહઅધ્યક્ષતા ભારતના સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને રશિયાના સંરક્ષણ મંત્રી આંદ્રે બેલોસોવ દ્વારા કરવામાં આવી.
અને આ બેઠકનો સમય પણ જુઓ, તે ભારતના પ્રધાનમંત્રી અને રશિયાના રાષ્ટ્રપતિ વચ્ચે થનારી વાર્ષિક શિખર બેઠક પહેલા થઈ છે. એક રીતે એજન્ડા નક્કી કરવા જેવું.
આ આયોગ તો બે હજારની સાલથી છે, તો આ વખતની બેઠકમાં એવું શું ખાસ હતું?
ખાસ એ હતું કે બદલાયેલી વૈશ્વિક પરિસ્થિતિમાં પણ આ સંબંધોની સાતત્યતા જળવાઈ રહી છે. આ કોઈ સામાન્ય બેઠક નથી.
મતલબ?
મતલબ કે આ એક સુસ્થાપિત તંત્ર છે, જેની નીચે બે વર્કિંગ ગ્રુપ અને નવ ઉપસમૂહો કામ કરે છે. તે સંયુક્ત ઉત્પાદન, સંશોધન જેવા મુદ્દાઓ પર ઝીણવટભરી ચર્ચા કરે છે.
અને રશિયાએ બે હજાર છવ્વીસમાં થનારી આગામી બેઠક માટે ભારતને આમંત્રણ પણ આપી દીધું છે.
હા, જે દર્શાવે છે કે બંને દેશો આ સંબંધોને લાંબા ગાળા માટે જુએ છે.
અને સુરક્ષા સહયોગનું બીજું ઉદાહરણ છે ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચેની ગરુડ શક્તિ કવાયત.
જે હિમાચલ પ્રદેશમાં ચાલી રહી છે.
આ પ્રકારની કવાયતનો મુખ્ય ઉદ્દેશ્ય તો સહકાર વધારવાનો હોય છે, પણ શું આ માત્ર એક સાંકેતિક પગલું છે કે પછી ખરેખર યુદ્ધ જેવી પરિસ્થિતિમાં આ તાલીમ કામ આવે છે?
ખૂબ સારો સવાલ. જુઓ, પહેલાના સમયમાં કદાચ તે સાંકેતિક વધુ હતું, પણ હવે ખાસ કરીને આતંકવાદ જેવા પડકારોને જોતા આ કવાયતો ખૂબ જ વાસ્તવિક સિમ્યુલેશન પર આધારિત હોય છે.
એટલે કે?
અહીં જંગલમાં લડાઈ, બંધકને છોડાવવા જેવા ઓપરેશનની પ્રેક્ટિસ થાય છે. અહીં શીખેલી એક નાની વાત કે ટેકનિક ભવિષ્યમાં કોઈ વાસ્તવિક ઓપરેશનમાં કોઈ સૈનિકનો જીવ બચાવી શકે છે.
આ કવાયતમાં ઇન્ટરઓપરેબિલિટી વધારવાની વાત પણ છે. આ શબ્દોનો સાદો અર્થ શું કરી શકાય?
ઇન્ટરઓપરેબિલિટીનો સાદો અર્થ એ છે કે બંને દેશોની સેનાઓ એક જ ટીમની જેમ કામ કરી શકે.
એટલે કે એકબીજાના હથિયાર પણ વાપરી શકે?
હા, જો કોઈ ઓપરેશન દરમિયાન ભારતીય સૈનિકને ઇન્ડોનેશિયન સૈનિકનું હથિયાર કે રેડિયો વાપરવાની જરૂર પડે તો તે સરળતાથી કરી શકે. તેમની સંચાર પદ્ધતિ, તેમની રણનીતિ, બધું એકબીજા સાથે તાલમેલ બેસાડી શકે.
જેનાથી સંયુક્ત ઓપરેશનની સફળતાની શક્યતા અનેક ગણી વધી જાય છે.
બરાબર.
તો એક તરફ સેનાના જવાનો દેશની સરહદોને સુરક્ષિત બનાવી રહ્યા છે, તો બીજી તરફ દેશની અંદર સામાજિક સુરક્ષા માટે પણ એક મોટું અભિયાન ચાલી રહ્યું છે.
બાળલગ્ન મુક્ત ભારત અભિયાન.
હા, અને આ કોઈ એક દિવસીય કાર્યક્રમ નથી. મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે સો દિવસની તીવ્ર જનજાગૃતિ અભિયાન શરૂ કરી છે.
જે આઠ માર્ચ બે હજાર છવ્વીસ એટલે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ સુધી ચાલશે.
પણ આ પ્રકારના અભિયાન તો પહેલા પણ થયા છે. આ સો દિવસના અભિયાનમાં એવું શું નવું છે જે ખરેખર ફરક પાડી શકે?
આ વખતે ત્રણ બાબતો પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. પહેલું, આ અભિયાન માત્ર એક મંત્રાલયનું નથી. તેમાં આરોગ્ય, પંચાયતીરાજ અને શિક્ષણ મંત્રાલય પણ જોડાયેલા છે.
ઓકે, સંકલિત પ્રયાસ છે.
બીજું, ટેકનોલોજીનો ઉપયોગ. એક બાળલગ્ન મુક્ત ભારત પોર્ટલ બનાવવામાં આવ્યું છે, જેના પર કોઈપણ નાગરિક ગુપ્ત રીતે બાળલગ્નની ફરિયાદ કરી શકે છે.
અને ત્રીજું?
અને ત્રીજું, જે સૌથી મહત્વનું છે, તે બોટમ અપ અભિગમ છે.
બોટમ અપ અભિગમ એટલે?
એટલે કે દિલ્હીથી આદેશ આપવાને બદલે ગામડાના સ્તરેથી પરિવર્તન લાવવાનો પ્રયાસ. અભિયાનના ત્રીજા તબક્કામાં ગ્રામ પંચાયતોને પ્રોત્સાહિત કરવામાં આવશે કે તેઓ પોતે ઠરાવ પાસ કરીને પોતાના ગામને બાળલગ્ન મુક્ત જાહેર કરે.
જ્યારે સમાજ પોતે જવાબદારી લે છે ત્યારે પરિવર્તન વધુ સ્થાયી હોય છે.
એકદમ સાચું.
અને આજે પાંચ ડિસેમ્બર છે, વિશ્વ મૃદા દિવસ.
હા, વર્લ્ડ સોઇલ ડે. આ વર્ષની થીમ છે Healthy Soils for Healthy Cities.
અને જમીનના સ્વાસ્થ્યની વાત આવે એટલે મને તરત જ ગુજરાતમાં શરૂ થયેલી સોઇલ હેલ્થ કાર્ડ યોજના યાદ આવે.
બિલકુલ. આ એક એવી યોજના છે જેનું મૂળ ગુજરાતમાં છે. તેની શરૂઆત બે હજાર ત્રણ ચારમાં તત્કાલીન મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી હતી અને ત્યારે ગુજરાત આવું કરનાર દેશનું પ્રથમ રાજ્ય હતું.
અને પછી તેને રાષ્ટ્રીય સ્તરે અપનાવવામાં આવી.
હા, અને તે જે રીતે કામ કરે છે તે ખૂબ જ વૈજ્ઞાનિક છે.
તે કઈ રીતે કામ કરે છે?
તે ખેડૂત માટે જમીનના રિપોર્ટ કાર્ડ જેવું છે.
Report card.
હા, ખેડૂતના ખેતરમાંથી માટીના નમૂના લેવામાં આવે છે અને તેને લેબોરેટરીમાં મોકલવામાં આવે છે. ત્યાં બાર જેટલા જુદા જુદા પોષક તત્વોની તપાસ થાય છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ વગેરે.
અને એના આધારે કાર્ડ બને છે.
બરાબર. જે ખેડૂતને કહે છે કે તેની જમીનમાં કયા તત્વની ઉણપ છે અને કયું તત્વ વધારે છે.
તો આનો સીધો ફાયદો ખેડૂતને શું થાય?
બે મોટા ફાયદા થાય છે. એક, ખેડૂતને ખબર પડે છે કે તેને કયું અને કેટલું ખાતર નાખવાની જરૂર છે. આનાથી બિનજરૂરી ખાતરનો ખર્ચ બચે છે.
અને બીજો ફાયદો?
બીજો, જે લાંબા ગાળાનો ફાયદો છે, તે જમીનનું સ્વાસ્થ્ય જળવાય છે. આડેધડ ખાતર નાખવાથી જમીન ઝેરીલી અને બિન ઉપજાઉ બનતી અટકે છે.
ચાલો, અંતમાં આજના દિવસની બીજી બે મહત્વની હેડલાઇન્સ પર પણ નજર કરી લઈએ.
જરૂર.
ભારતના મિસાઇલ વુમન તરીકે ઓળખાતા ડોક્ટર ટેસી થોમસને સંરક્ષણ વિજ્ઞાનમાં તેમના અમૂલ્ય યોગદાન બદલ ડોક્ટર પાઉલોસ માર ગ્રેગોરિયસ એવોર્ડ બે હજાર પચીસથી સન્માનિત કરવામાં આવ્યા છે.
આ ખૂબ જ ગૌરવની વાત છે. ડોક્ટર ટેસી થોમસ અગ્નિ મિસાઇલ પ્રોજેક્ટના મુખ્ય સૂત્રધાર રહ્યા છે અને દેશના હજારો યુવા વૈજ્ઞાનિકો, ખાસ કરીને મહિલાઓ માટે તેઓ એક મોટી પ્રેરણા છે.
અને કલા સંસ્કૃતિના ક્ષેત્રે ઓડિશામાં છત્રીસમો કોણાર્ક મહોત્સવ અને પંદરમો આંતરરાષ્ટ્રીય સેન્ડ આર્ટ ફેસ્ટિવલનું આયોજન થયું.
વિશ્વ પ્રસિદ્ધ સૂર્ય મંદિરના પ્રાંગણમાં શાસ્ત્રીય નૃત્ય અને ચંદ્રભાગા બીચ પર રેતીમાંથી બનેલી અદ્ભુત કલાકૃતિઓ, આ બંને ઉત્સવો ઓડિશાની સમૃદ્ધ સાંસ્કૃતિક વિરાસતને દુનિયા સમક્ષ રજૂ કરે છે.